હાલા મિત્રો, ભરતીના વિડીયોમાં તમારું સ્વાગત છે મિત્રો. તો ધોરણ દસ ને બાર પાસ માટે જે ભરતી આવી છે, કુલ મળી અને ચાર હજાર પ્લસ જગ્યા પર ભરતી છે મિત્રો. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક કરો અને શેર કરો, બીજા મિત્રોને પણ લાભ મળી રહે મિત્રો. તો વિડીયોમાં આપણે પૂરી ડિસ્કસ કરવાના છે કઈ ભરતી છે. તો દસ પાસ ભરતી છે, ચાર હજાર પ્લસ જગ્યા છે, સરકારી નોકરી છે અને સ્ટાર્ટિંગ પગાર છે આડત્રીસ હજાર સ્ટાર્ટ પગાર થાય છે. કઈ કઈ કેટેગરીમાં અને કઈ કઈ ફિલ્ડમાં જગ્યા છે અને કેટલી કેટલી જગ્યા છે એ પણ આપણે માહિતી મેળવવાના છે. પગાર ધોરણ અને ફોર્મની જે વેબસાઇટ છે, તમે કઈ કઈ રીતે ફોર્મ ભરવાના છે. ઇન્ડિયન મર્ચન્ટ નેવી છે, એટલે નેવીમાં ભરતી છે મિત્રો. વિવિધ પોસ્ટ, ઓનલાઈન અરજી છે, તમારે ઓનલાઈન કરવાની રહેશે અને છેલ્લી તારીખ ત્રીસ એપ્રિલ અને સત્તાવાર વેબસાઇટ અહીં આપી છે, બરાબર. અહીંયા બરાબર દેખાતી નથી એટલે આપણે હાવ પાછળ વિડીયોના એન્ડમાં છે, એકદમ વ્યવસ્થિત આપેલી છે, ત્યાંથી તમે વેબસાઇટ મેળવી શકો છો મિત્રો. અને જરૂરી તારીખની વાત કરીએ તો ચાર એપ્રિલથી ફોર્મ ભરવાના સ્ટાર્ટ થઈ ગયા મિત્રો અને ત્રીસ એપ્રિલ સુધી ફોર્મ ભરવાના છે. તો જે મિત્રો એ ફોર્મ ભરવાના બાકી હોય તે એ વહેલા છતાં ફોર્મ ભરી ગયો એટલે તમારું છે ફોર્મ છે એ સબમિટ થઈ જાય, બરાબર. તો આ રીતના છે આપણે જરૂરી તારીખ વિશે વાત કરી. આગળ પણ આપણે વાત કરવાની છે, બધી જે પોઈન્ટ વાઇઝ વાત કરવાની છે, તમને કોઈ પણ જાતનો ડાઉટ ન રહે, બરાબર. તો એ આપણે બધી માહિતી છે અહીંથી મેળવવાના છીએ. વાત કરીએ પોસ્ટ, બરાબર. તો ડેકિંગ રેસ્ટિંગ, એન્જિનિયરિંગ રેટિંગ, નાવિક, ઇલેક્ટ્રોનિયસ, વેલ્ડર, હેલ્પર, બધી કુલ મળી અને એકવાર તમે વીડિયો સ્ટોપ કરીને બધી છે કઈ કઈ જગ્યા છે એ બધી એકવાર વાંચી લેવી મિત્રો, કારણ કે ચાર હજાર પ્લસ જગ્યા પર છે એટલે એક સારા સમાચાર પણ કહી શકાય. આપણે પગાર ધોરણની વાત કરીએ આગળ, તો પગાર ધોરણ છે એ બધા છે પચાસ હજારથી ચાલીસ હજારથી આડત્રીસ હજાર પગાર સ્ટાર્ટ થાય છે. તમે વીડિયો એકવાર સ્ટોપ કરી અને જે બધી છે પગાર કેમાં કેટલો કેટલો પગાર છે એ બધું એક વખત રીડ કરી અને વાંચી લઈએ, કારણ કે બધું વ્યવસ્થિત રીતે જો આમાં વાંચવા જઈએ રીડિંગ તો પછી વીડિયો છે એ ઘણો લાંબો થતો હોય મિત્રો, એટલે આપણે બધું નથી વાંચતા. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આપણે ખબર જ છે દસ પાસ અથવા બાર પાસ ઉપર ભરતી છે મિત્રો. અને ડોક્યુમેન્ટ છે તમારે આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટા, સહી, લિવિંગ સર્ટિફિકેટ, જાતિનો દાખલો, માર્કશીટ અને જરૂરી અન્ય જે બેઝિક ડોક્યુમેન્ટ છે એ ફોર્મ ભરતી વખતે એટલા ડોક્યુમેન્ટ છે મિત્રો તમારે સાથે રાખવાના હોય છે. અને વયમર્યાદાની વાત કરીએ તો વયમર્યાદાની વાત કરીએ તો સાડા સત્તર વર્ષથી સત્યાવીસ વર્ષના ઉમેદવારો છે તો અહીંયા છે અરજી કરી શકશે મિત્રો. અને જે ઉમેદવારો છે અનામત વર્ગમાં આવતા હોય એના માટે થોડી ઘણી છે છૂટછાટ મળવાપાત્ર છે, બાકી બધાને તો આ જ નિયમોનું પાલન કરવાનું રહેશે મિત્રો.
આગળ આપણે જે પસંદગી પ્રક્રિયા અને અરજી ફી વિશે થોડીક માહિતી મેળવીએ તો અરજી ફી છે ભારતીય વેપાર એટલે ભારતીય ચલણી ચલણ પ્રમાણે તમારે છે સો રૂપિયા છે ફી જમા કરવાની રહેશે મિત્રો. પસંદગી પ્રક્રિયા છે એ લેખિત પરીક્ષા અને ડોક્યુમેન્ટ વેરીફાઈ છે. આ રીતના તમારું સિલેક્શન આ રીતના સિલેક્શન થતું હોય છે મિત્રો. યાદ રાખવાનું, પહેલાં લેખિત એક્ઝામ આવશે અને ત્યારબાદ જ છે ડોક્યુમેન્ટ વેરીફાઈ આવશે, ડાયરેક્ટ સિલેક્શન તમારું કમ્પ્લીટ થઈ જશે. અરજી કઈ રીતે કરવી? તો વેકેન્સી માટે આપણે અહીંયા જે ચાર તારીખથી એક્ઝામ, સોરી, ચાર તારીખથી ફોર્મ ભરવાનું સ્ટાર્ટ થઈ ગયું છે અને અહીંયા વેબસાઇટ આપી છે, બરાબર. આ વેબસાઇટ ઉપર જઈ તમારે ફોર્મ ભરવાનું રહેશે મિત્રો. એટલે કોઈ કોઈ મિત્રોને ડાઉટ ન રહે કોઈ મિત્રોને કે આપણે અહીંયા ફોર્મ છે ભરવામાં મિસ્ટેક પડી છે, તો આ રીતના છે. તો વીડિયો મિત્રો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરી દો, તો બીજા પણ મિત્રોને આની કંઈક સમાચાર મળી રહે મિત્રો. મળી નવા વીડિયો.